હાલો મિત્ર, khodal estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે ઓલ ઘંટીનું બેલ દેખાય ને તમને, તેને ઓલ ક્લિક કરી લેજો, જેથી અમે નવા વિડીયા મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે અને પહેલો વીડિયો તમારા સુધી પહોંચી શકે. આજે ખાસ મારા મિત્ર માટે હું આવ્યો છું લાઈવ. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને બીજા ભાઈબંધ દોસ્તારને શેર કરજો, જેથી રાજકોટ અને રાજકોટની આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં Makan, dukan, flat, tenement, bungalow, shed, farmhouse, ખેતી અને ખાતેદાર રહેવા માટે નાના બજેટમાં જમીન જે લોકોને લેવાની હોય તે લોકો એક વખત અમારી રૂબરૂ મુલાકાત કરે અથવા તમારી જ્યાં ઓફિસ હોય, રાજકોટ સિટીમાં તમે રહેતા હોય ત્યાં અમને એક વખત ઘેરે બોલાવો અથવા તમારી ઓફિસ હોય તો ઓફિસે બોલાવો, અથવા તમે એમ કહો કે રાજુભાઈ આપણે રસ્તામાં ભેગા થઈ જાય, ડિસ્કસ કરીને પછી આગળ આપણે પ્રોપર્ટી જોવી છે. જેમ કે નક્કી કરીને અમે તમને મળીએ, તમે અમને મળો, ઓળખાણ નીકળે, તમારું બજેટ કેટલું છે, તમારે કયા એરિયામાં લેવું છે Makan, ફ્લેટ, dukan, અને તમારે લોન કરવાની છે કે રોકડા પૈસા દેવાના છે, તે બધી માહિતી આપણે એક વખત ભેગા થાય ને સાહેબ પછી જ મળી શકે. એટલે મારું એવું નથી કહેવાનું કે તમારે ફરજિયાત મળવું જ પડશે. મારું એ કહેવાનું છે કે એક વખત તમે રૂબરૂ મળો ને તો જેથી તમને મારા વિશે જાણવા મળે અને પ્લસ મને તમારા વિશે જાણવા મળે. એટલે આ બધું કેવું છે કે એકાબીજાને જાણ્યા વગર અંધારામાં તીર માર્યા જેવું. એટલે આપણે Makan લેવું છે, ફ્લેટ લેવો છે, dukan લેવી છે, બંગલો લેવો છે, ખેતીવાડી લેવી છે, farmhouse લેવું છે, ખાતેદાર થવા માટે જગ્યા લેવી છે, Makan બનાવવા માટે તમારે પ્લોટ લેવો છે કે કારખાનું બનાવવા માટે તમારે પ્લોટ લેવો છે, તમારે આજે લાખો રૂપિયા નાખવા છે, માનો કે બે પાંચ હજાર દસ હજારની તો વસ્તુ નથી, આજે તમારે લાખો રૂપિયા નાખવા છે, દસ લાખ, વીસ લાખ, પચીસ લાખ, પચાસ લાખ, કરોડ, બે કરોડ, જે જેની પોઝિશન એ પ્રમાણે એ લોકોને પૈસા નાખવાના છે. મકાનમાં રહેવા માટે, દુકાનમાં ધંધો કરવા માટે, ખેતીમાં ખાતેદાર થવા માટે અથવા ખેતી રોકાણ માટે અથવા farmhouse લેવું છે, પરિવારને જઈને ક્યારેક રજાની છુટ્ટીઓ મનાવવી હોય તો farmhouse લેવું છે. તો આ બધી વસ્તુ લેવી હોય ને તમારે, તો એક વખત તમારે જે ડીલર હોય, હું એમ નથી કહેતો કે અમારી પાસે આવો, તમારા જાણીતા ડીલર હોય, તમારા જાણીતા બ્રોકર હોય અથવા ન હોય અને અમારા વીડિયો જોઈને તમને અમારી ઉપર ભરોસો વિશ્વાસ હોય તો અમને એક વખત તમે મળી શકો છો, એવું નથી. બાકી ટાઈમ ટેબલ તમારે એવા દેવાના મળવા માટેના અથવા પ્રોપર્ટી જોવા માટેના કે બંનેને અનુકૂળ હોય તેવા. બાર વાગ્યા અલા નવ વાગ્યાથી સાડા બાર વાગ્યા સુધી આપણે કોઈ પણ માણસની ઘેરે મકાન, ફ્લેટ, બંગલો જોવા જઈ શકીએ. આ રાજકોટની સિસ્ટમ હું તમને સમજાવું. ઘણા લોકો બહારગામ રહેતા હશે ને આ વસ્તુ નહીં સમજાય. આ રાજકોટની સિસ્ટમ હું તમને સમજાવું કે સાડા બારથી ચાર વાગ્યા સુધી રાજકોટની પબ્લિક દરવાજો ન ખોલે. એ એમ કહી દે કે રાજુભાઈ ચાર વાગ્યા પછી આવજો. અને બાર ગામના લોકોનો ટાઈમ કેવો હોય કે સવારે દસ વાગે ઘેરેથી નીકળે અને એક વાગે રાજકોટ પૂગે. એક વાગે રાજકોટ પૂગે એટલે એને ચાર વાગ્યા સુધી આટા મારવાના. કારણ મકાન, બંગલો, ફ્લેટ જોવા માટે ચાર વાગ્યા પછી જ જઈ શકીએ. બાકી ન જઈ શકીએ એવું નથી કહેતો કે ન જઈ શકીએ, જઈ શકીએ. કોઈક એવા વ્યક્તિ હોય જે લોકોને ટાઈમ ટેબલનો પ્રોબ્લેમ ન હોય, તે લોકો જાગતા હોય અથવા એ લોકોને એમ હોય કે ગમે ત્યારે આવો તો એ હાલશે, તો તેવા લોકોની પ્રોપર્ટી આપણે જોવા જઈ શકીએ. ત્યારે બે વાગે જઈ શકીએ, ત્રણ વાગે જઈ શકીએ, રાતે દસ વાગે જઈ શકીએ. બાકી જે જેન્યુઅન પર્સન છે, જે લોકો વ્યવસ્થિત છે, ટાઈમ ટેબલને માનવાવાળા લોકો રાજકોટમાં વધારે છે, એ લોકોની આપણે પ્રોપર્ટી જોવી હોય ને તો ટાઈમ ટુ ટાઈમ જવું પડે. સવારે નવથી બાર, બપોરે ત્રણથી છ, પછી જવાની મનાઈ. પછી એમ કે રાજુભાઈ કાલે આવજો ને હવે. એટલે હવે તમે બાર ગામથી આવ્યો હોય તો મારે તમને શું કહેવાનું કે સાહેબ કાલે આવજો ને. એટલે તમને શું થાય કે રાજુભાઈને બતાવવું નથી. એટલે આ સાહેબ મારે તો બતાવવાનું જ હોય, મારે એવું ન હોય કે નથી બતાવવું, પણ આજે જે જે નિયમ પ્રમાણે હાલતું હોય ને એ પ્રમાણે આપણે હાલવું પડે, ટાઈમ ટેબલ ઉપર હાલવું પડે. અને ઘણા ઘણા લોકો તો મને ફોન કરે એક વાગે, બે વાગે, ત્રણ વાગે, બપોર વસારે એમને સૂતા હોય ને બરોબર ફોન આ ટણીન ટણીન. હા રાજુભાઈ પેલું મકાન જોયું તે ક્યાં આવ્યું? અરે ભાઈ તમે વિડીયો એક જોયો હોય, મેં ચારસો પાંચસો વિડીયા મૂકેલા છે યુટ્યુબ ચેનલમાં, શોર્ટ વિડીયા અલગથી, ઇન્સ્ટાગ્રામમાં અલગથી, ફેસબુકમાં અલગથી. તમે જે વિડીયો જોયો હોય તેની હું ફોનમાં માહિતી નથી આપતો. એનું કારણ એક છે, એવું નથી, એનું કારણ એક જ છે કે તમે જે વિડીયો જોયો હોય તે પ્રોપર્ટી વેચાઈ પણ ગઈ હોય, તમે જે વિડીયો જોયો હોય તેમાં કિંમતમાં પણ ફેરફાર થયો હોય, તમે જે વિડીયો જોયો હોય તે માલિકને હાલમાં હવે વેચવું પણ નથી તો, અને કેટલા સમય પહેલાંનો તે વિડીયો છે. એટલે બધા કસ્ટમરને, બધા મારા મિત્રને, મારા યુટ્યુબ ફેમિલીને મેં એક વસ્તુ કીધું, યુટ્યુબ ફેમિલી તમે બધા છો ને મારા સબસ્ક્રાઈબર, વ્યુઅર, તમે અમારી ફેમિલી છો. હું તમને કોઈને પારકા માનતો જ નથી, કારણ કે તમે ન હોત ને તો હું અહીંયા ન હોત. તમારી સામે તમારા થકી હું અહીંયા છું. તો આજે હું તમને તમારા મારા ફેમિલી માનતો હોય તો તમારે મને ફેમિલી મેમ્બર જ માનવાનો રહે. અને આપણે ફેમિલી એકબીજા સાથે મળીને તમારે જેવું જોતું તેવું મળી જશે. પણ ક્યારેક ક્યારેક ઘણા લોકો એમ કહે કે મવડી ચોકડીમાં, મવડીમાં દોઢસો ફૂટ રિંગ રોડમાં અમારે દસ પંદર લાખનું મકાન જોઈએ. સાહેબ, મવડી વિસ્તારથી માંડીને દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ગમે ત્યાં તમે જાઓ ને, દસ પંદર લાખમાં ફ્લેટે નથી મળતો. મળતો એ સમય વહી ગયા, અત્યારે નથી મળતા. ટાઇટલ ક્લિયરમાં નથી મળતા. જે લોકોને લોન કરવી છે તે લોકો ખાસ ધ્યાન દેજો કે દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ટાઇટલ ક્લિયર પ્રોપર્ટી તમારે લેવી હોય તો મિનિમમ તમે હાવ જૂનું બાંધકામ લેશો મીડિયમ સાઇઝનું અને પચાસથી પિસ્તાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ વારનું લેશો ને તોય તમારે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાની ગણતરીએ રહેવાનું. કોઈ તમને એમ કહેતું હોય કે ટાઇટલ ક્લિયરમાં રાજુભાઈ ન્યાકણે આપણને દસ પંદર લાખમાં મળી જાય, ન મળે. ફ્લેટ મળી જાય, વન બેડ હોલ કિચનનો ફ્લેટ તમને મળી જાય જૂના બાંધકામમાં, બાકી tenament તો મળે જ નહીં. કે કે અહીંયા તળિયા ઊંચા થઈ ગયા. ત્યાં અત્યારે નાખી દો તો પિસ્તાલીસ પચાસ હજાર રૂપિયા તળિયાનો ભાવ છે, જમીનનો ભાવ છે. અહીંયા આપણે દસ પંદર લાખ રૂપિયા મકાન કેમ ગોતવું? મળે જ નહીં, એટલે પોસિબલ જ નથી. એટલે તમારે દસ પંદર લાખ રૂપિયા, અઢાર લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા સુધીના જેના બજેટ છે, જે લોકોના બજેટ છે તે લોકોને મારે એક ખાસ કહેવાનું છે, તમે વારંવાર ફોન ન કરો. જેને કરોડોનું મકાન લેવાનું છે એટલા ફોન નહીં કરતો. પંદર લાખ વાળા ઘડીકે ને ઘડીકે જીકા જીક જીકા જીક જીકા જીક જીકા જીક ધીમા ત્રણ વખત. પંદર લાખ રૂપિયામાં સાહેબ સુશિત મકાન જ મળે. તમારી પાસે રોકડા પૈસા હોય ને તો સુશિતમાં મકાન મળે, અને અથવા તમારી પાસે પંદર લાખ રૂપિયા છે ને તમારે લોન કરવાની છે તો તમે એક વસ્તુ નક્કી જ કરી લ્યો કે આપણે ફ્લેટમાં જ જવું પડશે, tenament આપણને મળશે નહીં. અને tenament જોતું હોય તો મળશે નહીં એવું નહીં, મળી જાય. કેવા એરિયામાં કે જે હાવ લોકલ એરિયા છે તેમાં, અને અમે લોકલ એરિયામાં કામ કરતા નથી. વ્યવસ્થિત એરિયો હોય, વ્યવસ્થિત પ્રોપર્ટી હોય, વ્યવસ્થિત ભાવ હોય તે જ પ્રોપર્ટીનું અમે કામ કરીએ છીએ. લોકલ એરિયામાં અમે જતાય નથી. લોકલ એરિયાનો તમને મારો વીડિયો જોવા નહીં મળે અને લોકલ એરિયાની મારી પોસ્ટ તમને જોવા નહીં મળે. લોકલ એરિયામાં અમે કામ નથી કરતા, એટલે અમારી પાસે ટાઇટલ ક્લિયરમાં એવા લોકલ એરિયામાં મકાન હોય છે પણ એનું અમે કામ નથી કરતા, એટલે તમે કોઈ દુઃખ લગાડવું નહીં. બાકી તમારે વ્યવસ્થિત એરિયામાં વ્યવસ્થિત પ્રોપર્ટી જોતી હોય તો તમારે મિનિમમ પચીસ લાખ રૂપિયા ઉપર જવાનું રહેશે.
બાકી તમારે પંદરથી વીસ લાખ રૂપિયાની આડેગાળે જતો હોય તમને ફ્લેટ મળી શકે અથવા તમને સૂચિત મકાન મળી શકે. સૂચિત મકાન જેમાં લોન થઈ શકે નહીં, તેમાં રોકડા પૈસા આપવાના રહેશે. અને વારંવાર તમે જે ફોન કરો છો ને, જે કાંઈ તમારે કામ હોય, આજે હું તમને ફોન કરીને કહું તો એ જ વસ્તુ છે અને વોટ્સઅપમાં તમને લખીને મોકલી દઉં તો એ જ વસ્તુ છે. અથવા તમે અત્યારે લખવાની જરૂર નથી, વોટ્સઅપમાં વોઇસ રેકોર્ડિંગ આવે છે, તેમાં બોલી દો કે રાજુભાઈ આપણું બજેટ એટલું છે, મારું નામ આ છે, મારી જ્ઞાતિ આ છે અને મારે આ એરિયામાં મકાન લેવાનું છે. ઘણા ઘણા લોકો કહે મને લખતા નથી આવડતું, વોઇસ રેકોર્ડિંગ કરીને મોકલી દો અને સાચું બોલો, તમારું સાચું નામ. ઘણા લોકોને હું એમ કહું તમારે આઈડી પ્રૂફ લાવો, કારણ કે જ્યારે હું તે લોકોનું સ્ટેટસ જોઉં અને નીચે નંબર લખેલા હોય ને એમાં નામ બીજું હોય, જ્ઞાતિ ઘણાની બીજી હોય ને લખીને બીજું મોકલે. મારી પાસે એવા પ્રૂફ છે. ફોન કરે, કોણ બોલો? રાજુભાઈ અમે બ્રાહ્મણ છીએ. ક્યાં રહ્યો સાહેબ? અમે ગોંડલ રહી છીએ. હા, મકાન લેવાનું છે? હા સાહેબ, કેટલા બજેટ સુધી? આપણે પચીસ ત્રીસ લગન. કાંઈ વાંધો નહીં સાહેબ, તમારું નામ, જ્ઞાતિ અને તમારે કયા એરિયામાં જોતું છે તે લખીને મોકલી આપો. એટલે ઘડીક થાય તો મેસેજ આવે ફટાક દઈને વોટ્સઅપમાં લખે, જિજ્ઞેશભાઈ બ્રાહ્મણ ગોંડલ, બજેટ મારું ત્રીસ લાખ રૂપિયા. હું એનું આમ કરી આમ ડીપી જોઉં ફેસ વોટ્સઅપની, તો એમાં લખ્યું પરેશ પટેલ. એટલે ભાઈ આમાં તમારું નામ વોટ્સઅપમાં ઉપર પરેશ પટેલ લખીને આવે છે અને તમે બ્રાહ્મણ છો એવું કહો છો, એટલે તમે બીજાનો મોબાઈલ વાપરો છો? તો કે ના ના રાજુભાઈ એવું નથી. હું કહું તો પણ કેવું છે જરાક મને કહો તો મને ખબર પડે. એમાં એવું છે કે જે ભાઈને મકાન લેવાનું છે ને તે મારા મિત્ર છે. આ તો પછી એવું કયો નહીં કે મારે નથી લેવાનું, મારા મિત્રને લેવાનું છે, કે મારા સગાને લેવાનું છે, કે મારા વાલાને લેવાનું છે, કે મારા કાકાના દીકરાને લેવાનું છે, કે માસીના દીકરાને લેવાનું છે. તમે તમારી જ્ઞાતિ હું કામે ફેરવો છો? પટેલમાંથી બ્રાહ્મણ થઈ જાવ, બ્રાહ્મણમાંથી પટેલ થઈ જાવ.
ઘણા બ્રોકર એવું કરે, રાજુભાઈ મારે લેવાનું છે. હા હા સાહેબ ક્યાં રહ્યો છો? તો કે હું વિસાવદર રહું છું. હા વિસાવદર રહ્યો છું, બરાબર છે. શું નામ તમારું? તો કે મારું નામ આ છે ફલાણાભાઈ. કાંઈ વાંધો નહીં. ઓલરેડી મને કોઈ ફોન કરે અથવા રાજકોટના કોઈ પણ વોટ્સઅપના ગ્રુપમાં જે મારા બ્રોકર હોય ને એના મારી પાસે નંબર સેવ હોય. મારી પાસે સૌરાષ્ટ્રના સાડા ચાર હજાર બ્રોકરના નંબર સેવ છે. તે બ્રોકરને ન ખબર હોય કે રાજુભાઈનો નંબર મારી મારી રાજુભાઈનો મારો નંબર રાજુભાઈ પાસે સેવ હશે. આજે જે બ્રોકર હોય ને એનું એક ગ્રુપ તો હોય હોય ને હોય જ. અને મારું કામ જ એવું છે કે હું ગ્રાહકના નંબર સેવ ન કરું પણ બ્રોકરના નંબર સેવ કરું, કારણ કે બ્રોકર થકવી દે <laughs> ફોન કરી કરી, રાજુભાઈ કાંઈક કરો, રાજુભાઈ કાંઈક કરો. અરે હું કરું? એટલે હું બ્રોકર મિત્રને એવું નથી કહેતો કે મારે તમારી જોડે કામ નથી કરવું. હું તમને એ કહેવા માગું છું કે જે હોય તે સત્ય બોલો. તમે બ્રોકર તરીકે કામ કરો છો, મને કોઈ વાંધો નથી, સાથે મળીને કામ કરીએ. તમારી પાસે કસ્ટમર હોય તો મારી પ્રોપર્ટીમાં લેવો, મારી પાસે કસ્ટમર તમારી પ્રોપર્ટીમાં લેવો. બાકી ખોટું બોલવાથી કોઈ દી કોઈનો વેપાર થતો નથી. એક ખોટું બોલવા માટે હો ખોટા બીજા બોલવા પડે. એ કરતાં એક હાસું બોલી દો, પછી ક્યારેય ખોટું જ ન બોલવું પડે. એટલે બ્રોકર મિત્રોને મારે ખાસ વિનંતી કે ક્યારેય પણ કોઈ પણ પ્રોપર્ટી વિશે અથવા તમારા વિશે ક્યારેય ખોટું ન બોલવું. જિંદગીમાં આવ્યા છે, નીતિથી રહ્યો, નીતિથી કામ કરો, કુદરતનો ડર રાખો અને ક્યારેય કોઈ દી કોઈને દગો ન દેવો. હંમેશા જેને જે બીજાને દગો દે ને, ક્યારેક કોઈક એને દગો દઈ જાય ને ત્યારે એને ખબર પડે, અને ત્યારે એને એમ થાય કે આ મારી ઉપર કેમ કરી ગયો, હું કામે કરી ગયો. એનું કારણ હોય કે તમે કોક ઉપર કર્યું હોય ત્યારે તમારી ઉપર કોક કરી જાય, બાકી કોઈ કોઈની ઉપર ન કરે. આ કુદરતી નિયમ છે. કર ભલા તો હો ભલા. સારું કરો તો એનું ફળ સારું મળે, ખરાબ કરો તો એનું ફળ ખરાબ જ મળે. મેં ઘણા બ્રોકર, ઘણા કસ્ટમરના નંબર બ્લેક લિસ્ટમાં નાખી દઉં અને મારો એક પહેલો મેસેજ આવશે, ગમે એ વસ્તુ બોલવું તમારે હાસું બોલવું, ખોટું બોલવું નહીં. ખોટું બોલશો તો તમને બ્લેક લિસ્ટ કરવાનો અધિકાર અમારો રહેશે, કારણ કે ખોટું નથી મને ગમતું. મને તો નહીં, અમારા આખા ગ્રુપને નથી ગમતું. અને હું એક નથી, અમે આખું ગ્રુપ છે.
અમે ગ્રુપમાં જે જે લોકો જોડાયેલા છે ને એને અમે ખોટું બોલીને નથી કહેતા. કોઈ પણ પ્રોપર્ટી વિશે સત્ય કહી દે કે આ વસ્તુ આમ છે, આ વસ્તુ આમ છે, એટલામ દેવાની છે, આ ભાવ છે, અહીંયા માર્કેટ ભાવ આ હાલે છે, બરાબર? કારણ કે આપણા ગ્રુપનો માણસ છે, એ આપણો ફેમિલી મેમ્બર છે. એમ નહીં સમજવાનું કે તમે બીજા છો ને હું બીજો છું. જો બ્રોકર બ્રોકર તમારે ભેગું કામ કરવું હોય તો તમારે એક જ વસ્તુ યાદ રાખવાનું કે હું તમારો ભાઈ ને તમે મારા ભાઈ, કાંઈ ખોટું થાય નહીં. જિંદગીમાં ભરોસો એટલો રાખવાનો. મેં તો જિંદગીમાં મેં તો કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી ને આપણે કુદરતની માતાજીની મેળીને આ ખોડલની માતાજીની દયા હે કે ખાધે પીધે સુખી છે, પણ ખોટું કરીને આપણે ક્યાંય જીવતા નથી. કોઈનો ખોટો પૈસો આપણે નથી જોતો, આપણે નીતિનો પૈસો જોઈશી. એના માટે નીતિ માટે કોઈ પણ વસ્તુ કરવું પડે તો કરી શકીએ. ખોટો પૈસો ક્યાંય કોઈ દી ટકતો નથી. નીતિનો પૈસો તમને ઘરમાં આનંદ કિલોલ કરાવે. એટલે બ્રોકર મિત્ર કોઈ પણ હોય સૌને અમે welcome કરીએ છીએ. અને મેં એક ગ્રુપ બનાવ્યું છે, તેમાં બધા જોઈન્ટ થઈ જાયજો. X Y Z property group, જે કોઈ લોકોને ખબર ન હોય તે લોકો ખાલી મને પોતાનું નામ, પોતે ક્યાંથી કામ કરે છે, કેટલા એરિયામાં કામ કરે છે અને એનું ગામ લખીને મોકલી આપે એટલે મારા ગ્રુપમાં જોઈન્ટ થઈ જશે. X Y Z property group છે એ આપણે સૌરાષ્ટ્ર માટે બનાવેલું છે કે સૌરાષ્ટ્રના તમામ બ્રોકર ભાઈઓ તથા ખરીદનાર ભાઈઓ તથા વેચનાર ભાઈઓ પ્રોપર્ટીને લગતા કોઈ પણ કામ તે ગ્રુપમાં મૂકવામાં આવશે. અને પ્રોપર્ટી વેચનાર જે લોકો છે તે લોકોને મારે ખાસ કહેવું છે કે સાહેબ, તમારે પ્રોપર્ટી વેચવાની હોય, અમે તેના માટે મહેનત કરતા હોય, એવું નથી કે અમારે તમારી પ્રોપર્ટી ન વેચવી હોય. તમારી પ્રોપર્ટી વેચાશે તો જ અમને પાંચ પૈસા મળશે, બાકી અમને કોઈ ક્યાંય ભગવાન ઉપરથી દઈ નથી દેવાનું, મહેનતનું જ ફળ બધાને દેવાનું. એટલે મારું એક કહેવાનું છે, કોઈ પણ પ્રોપર્ટી વેચનાર માલિક હોય તેને મારે એક જ વસ્તુ કહેવાનું છે કે સાહેબ, તમે વ્યાજબી ભાવ રાખો તો તમારી પ્રોપર્ટી વહેલાસર સેલ આઉટ થાય.
તમે એવી કિંમત કરી દો અને અમને કહો કે જ્યાં પાંત્રીસનો ભાવ અહીંયા તમે પિસ્તાલીસ કહી દો, ચાલીસનો ભાવ અહીંયા પચાસ કહી દો, રાજુભાઈ છે ને મેનેજ કરી લે, ક્યાંક ને ક્યાંક મળી જાય. અત્યારે હાલમાં બ્રોકર તરફ કરતાં તો ગ્રાહક તૈયાર થઈ ગયા છે, કારણ કે ગ્રાહક સર્વે કરી લે છે અને અમે ખુદ છૂટ આપીએ છીએ કે સાહેબ પહેલાં તમે પ્રોપર્ટી જોઈ લ્યો, પછી તમે સર્વે કરી લ્યો, ઘરનાને બતાવી દ્યો, ભાવ કઢાવી લ્યો, પછી સામે બેઠક કરો. એટલે પ્રોપર્ટી વેચનાર વ્યક્તિને એવું નહીં સમજવાનું કોઈને ખબર નથી. તમે મકાન વેચવા મૂક્યું હોય ને એટલે આખા રાજકોટને ખબર પડી જાય. અને મારા જેવો તમને મળી જાય ને સોશિયલ મીડિયાનો બાદશાહ, એટલે બાદશાહ તો નથી પણ જેવું તેવું ફાવે, સોશિયલ મીડિયા યુઝ કરતા આવડે એટલે વાંધો નથી એમ થોડું ઘણું. અને તમે લોકોએ શીખવાડેલું છે, બાકી કોઈ શીખીને તો આવ્યા નથી. તો એ મકાનનું આખા ગુજરાતને ખબર પડી જાય, ગુજરાત હું હિન્દુસ્તાનની બહાર ખબર પડી જાય. મને પોતાને રાતે ફોન આવે છે લંડનથી, યુએસ, યુકેથી, મલેશિયાથી ફોન આવેલા છે, કેનેડાથી ફોન આવેલા છે. અને આપણે લંડનવાળાને પ્રોપર્ટી આપેલી છે, કેનેડાવાળાની પ્રોપર્ટી આપેલી છે, અને કેનેડાવાળાની અહીંયા જે રાજકોટમાં પ્રોપર્ટી હતી તેનું આપણે વેચાણ પણ કરેલું છે. એટલે કોઈ એવું ન સમજવું કે આ યુટ્યુબના માધ્યમથી ને સોશિયલ મીડિયાના માધ્યમથી ખાલી આપણે રાજકોટ પૂરતું જ કરી શકીએ. સોશિયલ મીડિયામાં એવી તાકાત છે કે વિશ્વના કોઈ પણ ખૂણે કોઈ પણ કામ તમે કરી શકો છો, પછી તમારી કેવી કામગીરી છે એના ઉપર ડિપેન્ડ કરે છે. એટલે પ્રોપર્ટી વેચનારને મારું એક કહેવાનું છે કે માર્કેટ ભાવે તમે પ્રોપર્ટી વેચવા માટે અમારી પાસે આવશો તો વહેલાસર સેલ આઉટ થઈ જશે. પહેલાં તમે અમે સ્ટાર્ટિંગમાં કહીએ છીએ કે સાહેબ માર્કેટ ભાવ રાખો, પણ તમે શું કહો છો કે રાજુભાઈ આપણે એમાં બેઠક કરશું. તમે બેઠક કરો, બધું કરો, પછી પંદર દી મહિનો બે મહિના થાય ને પછી તમે એમ કહો કે રાજુભાઈ હવે ચાલી કીધા ને એક કામ કરું પાંત્રીમાં રાખી દઉં, પાંત્રીમાં આપણે જવા દેવું, બત્રીમાં જવા દેવું. પણ તો પછી પહેલાંથી તમે ભાવ વ્યાજબી રાખ્યો હતો અને અમે એક જ વખત વીડિયો બનાવીએ, પછી વારંવાર ધક્કા ખાવાના ન હોય કે હાલો પાછો બીજી વખત વીડિયો બનાવી. જ્યારે વીડિયો બનાવવા આવીએ ને ત્યારે હરેક પ્રોપર્ટીના માલિકને અમે કહીએ છીએ કે તમે ભાવ વ્યાજબી કહો તો તમારી પંદરથી વીસ દિવસથી મહિનામાં કે બે મહિનામાં તમારી પ્રોપર્ટી સેલ થઈ જશે. ત્યારે એ માલિકને એમ જ હોય કે નહીં પાંચ વધારે આવે છે, પાંચ વધારે કોઈ કસ્ટમર દેવાના નથી. તમારે એક જ વસ્તુ યાદ રાખવાનું, તમારી માર્કેટ વેલ્યુથી નીચી પ્રોપર્ટી હશે તો સેલ આઉટ થશે, બાકી એમ વરદી વહી જાય તો એમને પડી રહે. અમે બતાવવા આવીએ ને તમે એમ કે શું થયું, પછી અમને ફોન કરી રાજુભાઈ કાંઈક કરવાની પૈસાની બહુ જરૂર છે, હમણાં મારે વાં ઓલું બીજું લેવાનું છે, વાં લેવાઈ ગયું છે, ટોકન દઈ દેજો, હવે આમાં કાંઈ નથી થતું, તમે કાંઈક ધ્યાન દો. એટલે બાપુ અમે ધ્યાન દેતા જ હોય, તમારું વેચાશે તો અમને પૈસા મળશે, બાકી તો અમને ક્યાંથી આવવાના છે? તમારું વેચાશે તો અમને પૈસા મળવાના, બાકી તો અમને કોઈ આપવાનું નથી. એટલે તમે પહેલેથી ને સ્ટાર્ટિંગમાં અમે જ્યારે વીડિયો બનાવવા આવીએ ત્યારે જ તમે ભાવ વ્યાજબી રાખો, જેથી સેલ આઉટ વહેલા થઈ શકે. અને ખરીદનારને મારે એક જ વસ્તુ કહેવું છે કે કોઈ પણ પ્રોપર્ટીની માહિતી તમારે જોતી હોય તો તમારે અમને વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે, તમારું નામ જણાવવાનું રહેશે, તમારી જ્ઞાતિ જણાવવાનું રહેશે, તમે ક્યાં રહો છો તે જણાવવાનું રહેશે, અને તમારે રાજકોટના કી બાજુના એરિયામાં તમારે મકાન, ફ્લેટ, દુકાન જોઈશે તે જણાવવાનું રહેશે, અને તમારે કેટલા બજેટમાં જોઈશે તે જણાવવાનું રહેશે. આટલી વસ્તુ તમે અમને લખીને મોકલી દો એટલે અમે તમારા માટે રેડી. અને ટાઈમ ટેબલ તમને મેં પહેલાંય કહી છે અને અત્યારે છેલ્લે કહું છું કે સવારે નવથી બાર અને બપોર પછી ત્રણથી સાત, છ હતા, હવે સાત કરી નાખીએ આપણે, એક કલાક વધારી દઈ. ફોન કરવાનો ટાઈમ ઈ, અને કોઈ માણસને રિપીટ રિપ્લાય જોતો હોય, તમે મને વીડિયો શેર કર્યો હોય ને તમારે રિપ્લાય જોતો હોય તો તે લોકો માટે રાતનો સમય કે રાતે આઠ વાગ્યા પછી નવ વાગ્યા પછી હું ફ્રી થાવ એટલે બધા લોકોના મેસેજ મોકલતો હોય, રિપીટ કરતો હોય, એટલે નવ વાગ્યા પછી તમને રિપીટ જવાબ મળશે. બાકી પાછો ફ્રી થઈ જાય તો તમને જવાબ આપી શકે, બાકી રિપીટ મેસેજ નવ વાગ્યા પછી. એટલે કોઈ માણાએ ખોટા ફોન કરવા નહીં. અને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય તે લોકોનો ખૂબ ખૂબ આભાર, ન કરી હોય તે લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને બને તો તમારા ભાઈબંધ દોસ્તાર ગ્રુપમાં આ વીડિયો શેર કરજો, અને અમારા જે વિડીયા તમે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં જોવો છો તે બીજાને શેર કરતા રહેજો, ગમે તો લાઈક કરજો, તે ફ્રીમાં છે અને તમારા થકી જ અમે આગળ છે એવું નથી.
એ અમે તમને કહીશી. કહેવાનું કારણ એક જ છે, ટાઈમ ટેબલ ઉપર તમે રહ્યો. બહારગામથી લોકો આવતા લોકોને બધાને મારે એક જ વસ્તુ કહેવું છે, એક દિવસ અગાઉ કહો અને ટાઈમે તમે સવારે વહેલા ઘરેથી નીકળી જાઓ એટલે બાર વાગ્યા પહેલાં તમે રાજકોટમાં પૂગી જાઓ. નવ વાગે તમે રાજકોટમાં પૂગી જાઓ ને એટલે બેથી ત્રણ કલાકમાં તમે બે ચાર પ્રોપર્ટી જોઈ શકો. તમે બાર વાગે આવો એટલે પછી તમને કોઈ જાતનું મેળ ન લે. પછી તમે બાર વાગે આવો ને એટલે તમારે ત્રણ વાગ્યા પછી જ પ્રોપર્ટી જોવાની મળે. એટલે જેમ બને એમ બાર ગામથી આવતા હોય લોકો તે લોકો વહેલા હેર આવી જાય. અને બીજું મારે કહેવું છે, એક સહેલામાં સહેલું, પછી આ વિડીયાને વિરામ આપું. અને આ વિડીયામાં કોઈ મારી મિસ્ટેક થઈ હોય, ભૂલ થઈ હોય, મારા બોલવાથી કોઈને દુઃખ લાગ્યું હોય તો મને ભાઈ ગણી અથવા મિત્ર ગણી અને માફ કરજો. કેમ કે હું તો દેશી ભાષામાં બોલું છું. હું કોઈ બીજાની જેમ લખીને તૈયાર કરીને કમ્પ્લીટ કરીને પછી સ્ટેજ ઉપર આવીને કે આજ બોલવું એવી રીતે કોઈ નથી. અહીંયા તો આ મોબાઈલ કાઢ્યો, આ બોલ્યું, મનમાં આવ્યું એ બોલી નાખવાનું. એટલે આમાં ક્યાંય મારાથી ક્યાંય ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, khodal estate Rajkotને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી દેજો, ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયા મૂકીએ એની નોટિફિકેશન તમને મળતી રહે. અને પ્રોપર્ટી વેચનારને પણ મારી એક ખાસ વિનંતી કે અમે વીડિયો મૂકીએ ત્યારે તમારે અમારી ચેનલમાં જોડાયેલું રહેવું અને તમે પણ વીડિયો બીજાને શેર કરો, જેથી તમારી પ્રોપર્ટી વહેલાસર સેલ થઈ શકે. સૌ મિત્રોને જય માતાજી, જય ખોડિયારમાં, જય મેલડીમાં. આ વીડિયો ગમ્યો હોય તો બીજાને શેર કરજો. આભાર, ધન્યવાદ, જય માતાજી.
પપ્પા, તમારે પૂરું?